Dhari દલખાણીયા રોડ ઉપર આવેલ દામાણી પ્રાથમિક સ્કૂલ ખાતે સ્કૂલના દાતા રમેશભાઈના મોટાભાઈ સ્વ ગુણવંતરાય દામાણીની પુણ્યતિથિ હોય તે નિમિત્તે સ્કૂલના તમામ બાળકો માટે નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો સહિતના લોકોએ ખાસ ઉપસ્થિતિ આપી હતી.
S N દામાણી પ્રાથમિક શાળામાં ધારીના ભામાશા દાતા એટલે કે રમેશભાઈ દામાણી પરિવાર અમને એમના મોટા ભાઈ એટલે કે ગુણવંતરાય નાગરદાસ દોસ્ત દામાણી એમનો આજે પુણ્યતિથિ હતી. એટલે પુણ્યતિથિ નિમિત્તે આજે અમારી એસ એન દામાણીમાં લાઈવ સ્ટ્રીમ ઢોકળા ખૂબ ધારીના અને એવા લોકપ્રિય અને બધાની સાથે હંમેશા ભાઈની જેમ રહેનાર એવા પિયુષભાઈ બજરિયા તરફથી બધા વિદ્યાર્થીઓને સ્ટીમ ઢોકળાનું આયોજન, નાસ્તાનું આયોજન છે. ભગવાન આ દામાણી પરિવારને ખૂબ શક્તિ આપે અને એની સાથે સાથે આજ મહેમાન બની અને પિયુષ કન્સ્ટ્રક્શન વાળા કાળુભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત હતા. જીતુભાઈ જોશી પૂર્વ સરપંચ અને પૂર્વ ધારી તાલુકા ભાજપા પ્રમુખ આપણી વચ્ચે ઉપસ્થિત હતા. શાળાનો સ્ટાફ પરિવાર, શાળાના આચાર્ય અતુલભાઈ અને સર્વ સ્ટાફ પરિવાર સાથે રહી અને વિદ્યાર્થીઓને આજે દામાણી પરિવાર તરફથી જે અમને આજે વિદ્યાર્થીઓને નાસ્તો આપવામાં આવ્યો છે, તો ભગવાન ગુણવંતરાય દાદાને શ્રદ્ધાંજલિ અમે આપીએ છીએ અને એમના આત્માને શાંતિ મળે, એમના આત્માને મોક્ષ પ્રાપ્તિ થાય અને જ્યાં પણ એમનો આત્મા હોય એમને ભગવાન શાંતિ આપે એ માટે અમારા બધા શિક્ષકો સાથે મળી અને દામાણી શાળા, દામાણી પરિવારને શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પીએ છીએ.